તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે જાણીશું કે માત્ર બેઠા રહેવાથી જ સમસ્યાનો ઉકેલ નથી મળતો. જ્યારે મુસીબત આવે ત્યારે તેનો ઉકેલ તરત જ લાવવો જોઈએ. એક ગામમાં એક વ્યક્તિએ નવું ઘર લીધું હતું. ઘરની આસપાસનું વાતાવરણ ખૂબ જ સારું હતું, પરંતુ ત્યાં કૂતરાનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. વ્યક્તિએ વિચાર્યું કે થોડીવાર પછી બંધ થઈ જશે, જેના કારણે તે પોતાનું કામ કરતો રહ્યો. થોડી થોડી વારમાં તેનું ધ્યાન કૂતરાના રડવાના અવાજ ઉપર જઈ રહ્યું હતું. થોડીવારમાં રાત થઈ ગઈ ત્યારે તેણે વિચાર્યું કે સવારે જોવું પડશે આ કૂતરું ક્યાંથી રડી રહ્યું છે. રાત્રે સરખી ઊંઘ આવી નહીં. સવારે તે જાગતાની જોડે જ આ કૂતરું ક્યાંથી રડે છે તે શોધવા માટે નીકળી જાય છે. તેને ઘરની બાજુમાં જ અવાજ આવી રહ્યો હતો. તે વ્યક્તિ ઘરની અંદર પહોંચ્યો તો ત્યાં એક દાદા બેઠા હતા અને તેની પાસે જ આ કૂતરું બેઠા બેઠા રડી રહ્યું હતું. વ્યક્તિએ દાદાને કહ્યું કે આ કૂતરું કાલનું રડી રહ્યું છે, તેને શું તકલીફ છે? દાદાએ જણાવ્યું કે હા, મને ખ્યાલ છે, આ કૂતરું એક ખીલી ઉપર બેઠું છે. ખીલીના કારણે તેનો દુખાવો થઈ રહ્યો છે, એટલે જ તે રડી રહ્યું છે. વ્યક્તિએ કહ્યું કે આ ખૂબ જ અજીબ વાત છે, જ્યારે તેને ખીલીના કારણે દુખાવો થઈ રહ્યો છે તો તે ત્યાંથી ઊભું કેમ નથી થતું અને બેસી કેમ રહ્યું છે? દાદાએ કહ્યું, આ કૂતરા માટે આ દુખાવો હજુ સુધી અસહનીય બન્યો નથી. જ્યાં સુધી તે દુખાવો સહન કરી શકશે ત્યાં સુધી તે બેઠું રહેશે. જ્યારે દુખાવો વધી જશે તે આપમેળે જ ઊભું થઈ જશે. તો મિત્રો, આજે આપણને શીખવા મળ્યું કે આપણા જીવનમાં અનેક ખીલીની જેમ સમસ્યાઓ આવે છે. આપણે તે સમસ્યાઓ સાથે પોતાને ઢાળી લઈએ છીએ, પરંતુ તેનો ઉકેલ શોધવાની કોશિશ નથી કરતા. થોડા સમય પછી તે સમસ્યા વધવા લાગે છે અને પછી તેનો ઉકેલ મેળવવો ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. જ્યારે પણ કોઈ વિઘ્ન આવે ત્યારે તરત જ આપમેળે તેનો ઉકેલ શોધી લેવો જોઈએ, ત્યારે જ જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. તો મિત્રો, તમને મારા આ નવા નવા વિડીયો, નવી નવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરજો. આભાર.